હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો અત્યારે પણ અમારી આ ત્રીજો ચોથો દિવસ થાય છે, વરસાદ કન્ટિન્યુ ચાલુ છે. હું તમને બતાવું બહારનો વરસાદ, પણ પહેલાં હું તમને રસોડામાં બતાવી દઉં. અહીંયા રાજો પૌવા બનાવી રહ્યા છે છોકરીઓ માટે, કેમ કે અમારા કીર્તિબેન કાલે આઠમ રહ્યા હતા, આખી આઠમ, તો એ અત્યારે જમશે. પણ આજે અમારે આ પાણી નથી આવ્યું, એટલે અમારે જવાનું છે છત્રી લઈને પાણી ભરવા, કેમ કે અમારે છે ને દાર નથી, તો દારનું પાણી ભરી આવે છોકરાઓનો ટિફિન બનાવવા માટે. અને આ વરસાદ અહીંયા ચાલુ છે, આ જોઈ શકો છો તમે. તો આ અમે ગેરબો લઈ લીધો, અમે જઈ રહ્યા છે. દેખો યાર. તો આટલું આટલું પાણી છે અમારી અહીંયા. આ જુઓ, પાણીમાં અમે હવે પાણી ભરવા જાય, પાણીમાં પાણી ભરવા જાય. કેવી વાત હે, માણસ પાણીમાં હવે પાણી ભરવા જાય. અમે અમારે અહીંયા બાનું ઘર હે, અહીંયા દાર છે, તો અહીંયા પાણી ભરવા જાય બે બેનો. હું તમને બતાવું છત્રીમાં કેવી જાય. લીધી છે. આ કીર્તિ છત્રી પકડે ને હું બરોબર ફટાફટ ભરી આવીએ ને રસોઈ ચાલુ કરી દઈએ, કેમ કે આજે વહેલું પાણી નથી આવ્યું. પાણી 1 વાગે જ આવશે હવે, તો 1 વાગ્યા સુધી રાહ ન જોવાય. અમે લોકો અત્યારે પાણી ભરીને આવી ગયા ઘરે, ને ઘરે આવ્યા અને વરસાદ ચાલુ થયો. આમ જુઓ, સવારનો આમ જ પવન સાથે વરસાદ પાછો, એવું નહીં પવન વરસાદ વરસાદ નહીં, પવન સાથે વરસાદ. ઘરમાં બેન નાસ્તો કરી રહ્યા છે એકલા એકલા. વરસાદ કેવો બેન, ગમ્યો કે નહીં? નથી ગમતો, થાકી ગયા હે વરસાદથી. અહીંયા મારે કોફી બનાવવા માટે દૂધ ગરમ થઈ રહ્યું છે. આ પાણીનો કેરબો આપણે ભરી આવ્યા, હવે સાફ સફાઈ કરશું. અને એવું નહીં સમજવાનું કે ગામડામાં એક જ ટપક પદ્ધતિ ચાલે, સિટીમાં એ ચાલે ટપક પદ્ધતિ. આમ જુઓ છે ને બાકી, હા, કેવી અમારી આ ટપક પદ્ધતિ હાલે જુઓ, આ જોઈ શકો છો. આખી અભરાય પાણી ઓલે આથી ઉતરે છે સીધે સીધું. આખી દિવાલ પણ ભીની થઈ ગઈ છે. અહીંયા વાસણ મૂકેલા છે અમે, બરોબર. તો અમે અત્યારે હું ને મારી બેન, હા, કીર્તિ ને હું બે અમે દુકાનમાં જઈએ, કેમ કે રસોઈ કરવામાં મીઠું પૂરું થઈ ગયું. તો એક્ટિવા બહાર નીકળે એમ છે નથી, નીકળે પણ બધે પાણી પાણી છે, એટલે હાલીને જઈએ અમે બે બેનું. જુઓ, રસ્તે હાલીને જઈએ. લઈ લીધી છે, ખંભે ઠેલી લટકાવેલી છે અને જઈ રહ્યા છીએ અમે. હા, કીર્તિ ક્યાં ગઈ? કઈ બાજુ ગઈ કીર્તિ? હા, ઝાડવા પણ પડી ગયા છે. આમ જો, સરગવો હતો એ તો ડેલા આગળ પડ્યો છે માણાને બિચારાને. આવી રીતના વરસાદ ચાલુ ને ચાલુ રહીએ છે. માણા કંટાળી ગયા છે હવે, કેટલા દિવસથી બંધ હે દુકાન. તો પટેલ ખુલ્લું હશે એ તો નદી જેવું પાણી જાય અમારી અહીંયા રાજકોટમાં. અમે બે દુકાન બંધ છે, હવે આગળ જાય આમ માર્કેટ બાજુ, જો દુકાન ખુલી હશે તો મીઠું લઈશું, બાકી ક્યાં મીઠું લેવા જશું એ તો ખબર નથી, બરોબર. આ લક્ષ્મીનગરની માર્કેટ આવી ગઈ. માર્કેટમાં થોડું થોડું ચાલુ છે. માર્કેટમાં પણ એવું પાણી છે. આમ જુઓ, બધે એવા પાણી ભરાણા છે. કેવું પાણી આવે, આમ જુઓ. ચાલો, અમે સામાન લઈ લીધું અને આમ જુઓ, રસ્તે બધે પાણી ભરાણા છે. હવે અમે લોકો ઘરે જઈ રહ્યા છે. આ જોઈ શકો છો કેટલું કેટલું પાણી છે. આ જોઈ લ્યો, આટલું આટલું પાણી છે અને હાલીને અમારે ક્યાંય જવાનું છે. તો અમે હવે હાયલા જાશું અને સીધા મળશું તમને ઘરે, બરોબર. આવી પોઝિશન છે ભાઈ અમારે. સ્કૂટર છે પણ ઘરમાંથી કાઢો ને પાછા અંદર મૂકો વરસાદમાં, એના કરતાં મેં કીધું હાલીને જાય, નજીકમાં ક્યાંક દુકાન ખુલ્લું હોય તો લઈ આવશું એમ કરીને હાલીને આવ્યા. ત્યાં તો એકે દુકાન ખુલ્લી નહોતી. હવે દૂર આવ્યા હતા, એ બેન આગળ જાય.
પૂરીનું એક પેકેટ લીધું હાથમાં ને મેં ચંપલ એવા પહેરા, ચલાતું નથી, પાણી ભરાઈ જાય ચંપલમાં. દિવસ પછી આજે એમ લાગે છે કે વરસાદ વિરામ લેશે, કેમ કે બંધ થઈ ગયો છે. થોડા થોડા છાંટા પડી રહ્યા છે આવી રીતના. બાકી ઓમ તો નિરાશ છે. ચાલો, બધું બહારનું કામ બાકી છે, કપડાં ધોવાના બાકી છે. તો પહેલાં મશીનમાં પાણી ભરીએ ને પાણી આવ્યું નથી આજે, તો એ પહેલાં જોઈ લઈએ. તો અહીંયા મેં કપડાં મશીનમાં નાખી દીધા છે ને સરસ મજાનું વાતાવરણ ચોખ્ખું થઈ ગયું છે. લાગે છે કે હવે વરસાદ નહીં આવે, ખુલ્લું થઈ જશે એમ લાગે તો છે, કેમ કે પવન ચાલુ છે, વાદળા છે નથી, પણ જોઈએ આવે કે કેમ. પાણી હજુ ભરાયેલા છે રાજકોટમાં, ઠેર ઠેર પાણી બધે ભરાઈ ગયા છે. અમારે અહીંયા ઓછું છે, પણ બાકી બીજા નીચાણવાળા વિસ્તારમાં બધે પાણી ભરાઈ ગયા છે. ચાલો, નીચે બધું કામ પૂરું થઈ ગયું. આ મેં બે સાયકલ ઉપર ચડાવી દીધી છે, કેમ કે અત્યારે નમસીને પણ રજા છે, રાજુ પણ કારખાને જતા નથી, રજા છે એમને પણ. અને આમ રીમઝીમ વરસાદ ચાલુ છે. ઘડી કેમ થયું હતું કે આજે રહી જાહે, ત્યાં તો પાછો ચાલુ થયું. તો મેં કીધું નવરા બેઠા બેઠા મેળામાં તો જવા નથી દેતા. આમ જુઓ, ઘરમાં દોરી બાંધેલી છે ને મસી બેઠી છે. અહીંયા બેન સાફ કરી રહ્યા છે ને હું મારો કબાટ સાફ કરી રહી છું, યાની કે સરસ મજાનું હું ગોઠવી રહી છું. બરોબર, કપડાં બધા આડાવડા હે, એ ગોઠવી રહી છું, કેમ કે ઉપર હું ઓછી આવું. મેં કીધું લાવો, મેળામાં તો જવાનું નથી, તો કપડાં બપડા ગોઠવી દઈ. તો આ તમે જોઈ શકો છો, રાજકોટમાં પવન સાથે વરસાદ ચાલુ છે. પવન એવો છે ને કે વાત પૂછોમાં, ઠેર ઠેર ઝાડવા પણ પડી ગયા હશે આજે તો. ના વરસાદ પણ તમે જોઈ લ્યો કેવો વરસાદ છે. ઘડીક એમ થતું કે રહી ગયો, અહીંયા તો પાછો ચાલુ થઈ ગયો ને પવન પણ બહુ જ છે. આ તમે જોઈ શકો છો, 3 દિવસથી આ કન્ટિન્યુ વરસાદ ચાલુ છે રાજકોટમાં. તો ચાલો ફ્રેન્ડ, હવે આપણે પણ આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીશું. મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.